Praise the Lord. આજે આપણે માથ્થીની સુવાર્તા તેનો આઠમો અધ્યાય અને તેની એકવીસ અને બાવીસમી કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. વચન આ પ્રમાણે છે: અને તેમના શિષ્યોમાંથી બીજાએ કહ્યું, પ્રભુ, મને રજા આપો કે હું જઈને પહેલાં મારા પિતાને દાટી આવું. પણ ઈસુએ તેને કહ્યું, તું મારી પાછળ આવ ને મોયલાઓને પોતાના મોયલાઓને દાટવા દે. આમીન. આ પ્રભુનું વચન છે, માથ્થી આઠ અને તેની એકવીસ અને બાવીસમી કલમ. મિત્રો, આપણે જે સિરીઝ, જે વચન શૃંખલા જોઈ રહ્યા છે, કયું પાપ એ માણસને ખ્રિસ્તથી દૂર રાખે છે, અને આપણે પહેલા ભાગમાં જોઈ ગયા છે કે વ્યક્તિગત જીવનશૈલી એ આપણને ખ્રિસ્તથી દૂર રાખે છે. અને આજના શાસ્ત્ર પાઠમાંથી બીજું પાપ આપણે જોવા માંગીએ છીએ કે જે આપણને ખ્રિસ્તથી દૂર રાખે છે. શિષ્યોમાંથી એક શિષ્ય પ્રભુની પાસે આવે છે અને પ્રભુને કહે છે, પ્રભુ, મને રજા આપો કે હું જઈને પહેલાં મારા પિતાને દાટી આવું. અને ઈસુ તેને કહે છે કે તું મારી પાછળ આવો ને મોયલાઓને પોતાના મોયલાઓને દાટવા દે. આ શિષ્ય આ શિષ્યનો જે પ્રશ્ન છે, એ શિષ્ય એ પ્રભુની પાછળ ચાલવા તો માગે છે, પણ એ કન્ડિશનલ છે. એ કહે છે કે સૌથી પ્રથમ મને મારા પિતાને દાટી આવવા દે, પછી હું તમારી પાછળ ચાલીશ. આ જે શિષ્ય છે એ શિષ્યોનો એની પ્રાથમિકતા એ ખોટી અને અયોગ્ય આપણે અહીંયા જોઈ શકીએ છીએ. અહીંયા આ જે એકવીસમી કલમ છે એના બે બાબતો, બે એના ખુલાસા આપણે જોવા માંગીએ છીએ. સૌથી પહેલો ખુલાસો માથ્થી દસમો અધ્યાય સાડત્રીસમી કલમ એ નોંધે છે કે માથ્થી દસ અને સાડત્રીસ એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ કહે છે, મારા કરતાં જે પિતા અથવા મા પર વધતો પ્રેમ કરે છે તે મારે યોગ્ય નથી, અને દીકરા કે દીકરી પર જે મારા કરતાં વધતો પ્રેમ કરે છે તે મારે યોગ્ય નથી. માથ્થી દસ અને સાડત્રીસ જણાવે છે. આ કલમનો અર્થ એ છે કે જો તમે ઈશ્વર કરતાં બીજી કોઈ પણ બાબતને, કોઈ પણ વ્યક્તિને તમે વિશેષ પ્રેમ કરો છો તો તમે ઈશ્વરના યોગ્ય નથી. તમે જો સંબંધોને અગ્રિમતા આપો છો, પ્રાથમિકતા આપો છો, તો આપણે કોઈ પણ રીતે ઈશ્વરના યોગ્ય ઠરી શકતા નથી. પહેલી બાબત. અને આ જે શબ્દ જે શિષ્ય વાપરે છે કે હું જઈને પહેલાં મારા પિતાને દાટી આવું, એ સમયોમાં આ જે શબ્દ છે એ એક ફિગર ઓફ સ્પીચ, એટલે કે ભાષાકીય અલંકારના રૂપમાં, ભાષાકીય રૂપકના રૂપકના માટે એ શબ્દ વાપરવામાં આવતો હતો. એકચ્યુઅલમાં એના પિતા મર્યા નહોતા, એના પિતા એ મરણ પામ્યા નહોતા, હજુ સુધી એના પિતાએ એના છેલ્લા શ્વાસ પૂરા કર્યા નહોતા.
પણ એ શિષ્ય કહે છે મારા પિતાને દફનાવા દો. એનો અર્થ એ થાય છે કે તે શિષ્યોના પિતા હજુ સુધી એ મરણ પામ્યા નથી અને મારા પિતાને દફનાવા દો એ જ્યારે શબ્દ બોલે છે એનો અર્થ એ થાય છે કે મને મારો વારસો જે મારા પિતાની પાસેથી મળવાનો છે, મને મારા પિતા તરફથી જે સંપત્તિ મળવાની છે એ બધી બાબતો, એ ધન દોલત, એ વારસો મને મળે ત્યાં સુધી પ્રભુ તમે રાહ જુઓ, પછી હું તમને અનુસરીશ, પછી હું તમારી પાછળ ચાલીશ. એટલે કે આ શિષ્યનું ધ્યાન, એનું લક્ષ્ય એ પ્રભુની પાછળ ચાલવા માટે બિલકુલ નથી. આ શિષ્યનું લક્ષ્ય, આ શિષ્ય એ પ્રભુની પાછળ ચાલવાને માટે એ હૃદયથી તૈયાર નથી, કન્ડિશનલ છે. જો એ સંપત્તિ મળે તો આ શિષ્ય કદાચ પ્રભુની પાછળ ચાલવાનું મૂકી દે. આ શિષ્યનો મુખ્ય લક્ષ્ય એના પિતા તરફથી મળતી ધન દોલત સંપત્તિ, વારસો એ એનું એકમાત્ર લક્ષ્ય છે. એ કહે છે કે જ્યાં સુધી મને પૈસા ન મળે ત્યાં સુધી પ્રભુ હું તમારી પાછળ ચાલીશ નહીં, તમારે મારી રાહ જોવી પડશે, હું તમને અનુસરવાનો નથી. આ એનો કહેવાનો અર્થ છે. બીજી બાબત જે આપણને પ્રભુ ઈસુ ખ્રિસ્તથી દૂર રાખે છે એ જગિક બાબતો, એ ધન દોલત સંપત્તિ દ્રવ્ય, એ જગતની લાલસાઓ આપણને પ્રભુની પ્રભુની પાસે આવતા રોકે છે અથવા આપણને પ્રભુથી દૂર રાખે છે. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ બીજા શિષ્યોને જે શિક્ષણ આપે છે એ શિક્ષણ એ આપણને પણ એટલું જ એ લાગુ પડે છે. જો હજુ પણ આપણે જગત અને જગતની બાબતો પર લક્ષ્ય રાખીને બેઠા છે તો પ્રભુના શિષ્ય આપણે થઈ શકતા નથી અથવા પ્રભુની પાસે આપણે આવી શકતા નથી. જે બાવીસમી કલમ છે, તું મારી પાછળ આવો ને મોયલાઓને મોયલાઓને દાટવા દે. એનો અર્થ એ થાય છે કે જગિક બાબતો અથવા જે આત્મિક રીતે મરી પરવાલી બાબતો, મૃત બાબતો જે છે એ મૃત બાબતોને ભૌતિક બાબતોની કાળજી લેવા દો, ચિંતા લેવા દો. જે મરેલા છે એમને મરેલાની કાળજી લેવા દો. જે આત્મિક રીતે મૃત છે, જે જગિક છે, એ લોકોને ભૌતિક બાબતોની ચિંતા લેવા દો. પણ જો તમે મારા શિષ્ય થવા માગો છો, જો તમે મારી પાછળ આવવા ચાહો છો, જો તમે મને અનુસરવા માગો છો, તો તમે એ ધન દોલત સંપત્તિ દ્રવ્યલોભ એ બધું મૂકી દો. જગતની લાલસાથી તમારું લક્ષ્ય હટાવીને તમને એ મારી પાછળ ચાલો, મારા પર વિશેષ અને અગ્રિમ અને તમે સૌથી વિશેષ પ્રેમ કરો તો તમે મારા શિષ્ય થઈ શકો છો. બીજી બાબત જે આપણને ખ્રિસ્ત થી આપણને રોકે છે અથવા ખ્રિસ્ત તરફ આવતા રોકે છે, અટકાવે છે, એ તો છે ધન દોલત સંપત્તિ અને વ્યક્તિગત સંબંધો. આ પાપના લીધે આપણે પ્રભુ ઈસુની પાસે આવી શકતા નથી અથવા આ પાપ આપણને પ્રભુ ઈસુની પાસે આવતા રોકે છે. પ્રભુ આ વચનો શીખવા સમજ આપણા દરેકની સહાય અને મદદ કરે. God bless you.